સુરતમાં આતંકનો માહોલ ઊભું કરનાર કુખ્યાત મનીષ કુકરી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ ખતરનાક ગુનેગારોને surat crime બ્રાન્ચે મધ્યપ્રદેશના જંગલ વિસ્તારમાંથી ઝડપી પાડ્યા છે. અગાઉ સુરત અને અમદાવાદ સહિતના શહેરોમાં હત્યા, હત્યાનો પ્રયાસ, ખંડણી, અપહરણ, લૂંટ તથા આર્મ્સ એક્ટ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આ આરોપીઓ છેલ્લા ઘણા સમયથી ફરાર હતા અને પોલીસની પકડથી બચતા સતત સ્થળાંતર કરતા હતા. પાંચ દિવસ સુધી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારિત ઓપરેશન બાદ આરોપીઓની ધરપકડ કરાઈ છે.
surat crime બ્રાન્ચને કેટલાક દિવસોથી માહિતી મળી રહી હતી કે મનીષ કુકરી ગેંગના સભ્યો અન્ય રાજ્યમાં છુપાયા છે. ટેકનિકલ સર્વેલન્સ તથા ગુપ્તચર માળખાની મદદથી પોલીસે ત્રણેય આરોપીઓનું લોકેશન મધ્યપ્રદેશના પંચમઢી વિસ્તારના દટકટાંગ જંગલમાં શોધી કાઢ્યું હતું. પોલીસે પાંચ દિવસ સુધી સતત ટ્રેકિંગ કર્યા બાદ એક ઓપરેશન કરી ત્રણેય શખ્સોની ધરપકડ કરી હતી. આ ઓપરેશનમાં ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં મુખ્ય સૂત્રધાર મનીષ ઉર્ફે મન્યો ઉર્ફે કુકરી વિઠ્ઠલભાઈ માંડણકા, મિતેશ ઉર્ફે ગાબાણી લાલજીભાઈ દેસાઈ સહસાગરીત ગુજરાતમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલો ચિરાગ ઉર્ફે કાળુ ઉર્ફે કેશુભાઈ બોડા ગેંગનો મુખ્ય સભ્યની ધરપકડ કરી છે. મનીષ કુકરીનો ગુનાખોરીનો ઇતિહાસ નોંધપાત્ર છે. તેના વિરુદ્ધ સુરત શહેરના કતારગામ, વરાછા, ઉધના, કાપોદ્રા, લિંબાયત તેમજ અમદાવાદના ઘાટલોડિયા અને નારણપુરા સહિતના પોલીસ મથકોમાં ચોવીસથી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હત્યા, હત્યાનો પ્રયાસ, ખંડણી માટે ધમકી, લૂંટફાટ, અપહરણ, આર્મ્સ એક્ટનો પણ વગેરેનો સમાવેશ થાય છે.
ये घटना रात को साढ़े तीन बजे बापा सीताराम चौक के पास हुई, होटल में लड़ाई झगड़ा हुआ। इसमें टोटल पांच आरोपी थे। पहले आरोपी का नाम manish kukri, दूसरे का नाम मितेश गवानी, तीसरे का नाम अनिल ठाकुर राजपूत, चौथे का नाम चिराग और पांचवा आशीष। और ये पांचों एक लुक्का तत्व की तरह इधर उधर असामाजिक तत्व करते रहते हैं। पहले भी इनके खिलाफ क्राइम रजिस्टर हुआ है। इसके लिए हमने सीपी सर की सूचना और सेक्टर सर की सूचना से हमने अलग अलग टीम्स बनाई और जेसीबी क्राइम के सूचना से क्राइम की टीम भी इसमें लगी हुई थी और फाइनली क्राइम की टीम को इसमें सक्सेस मिला है और डीसीबी क्राइम और क्राइम ब्रांच के पीआईज ने इन तीन आरोपियों को पांच में से मध्य प्रदेश के पचमढ़ी से इनको पकड़ा है और अभी अरेस्ट की कार्रवाई अभी जारी है सरथाना पोस्टे में। गौरतलब बात यह है कि ये जो लोग हैं इनके ऊपर पहले भी खून, खून की कोशिश, एक्सटॉर्शन, अपहरण, महाव्यथा, लूट और आर्म्स एक्ट के जैसे गुने रजिस्टर्ड हैं और ये एक ऑर्गेनाइज्ड क्राइम नेटवर्क की तरह काम करते हैं। और इस केस में क्राइम करने के बाद अपनी धरपकड़ को रोकने के लिए इन्होंने बहुत ट्रैवल किया। ये राजस्थान गए, उसके बाद पहले अहमदाबाद गए, फिर वहाँ से राजस्थान गए, फिर महाराष्ट्र में नागपुर, सतारा गए और डेली छह सौ छह सौ किलोमीटर ये छह सौ सात सौ किलोमीटर ट्रैवल करके अलग अलग जगह पे लोकेशंस पे ये रहते थे। और इस पे पुलिस ने, हमने क्राइम ब्रांच ने बहुत मेहनत की है क्योंकि ये इनके पास से सात मोबाइल्स, चार डोंगल और एक अर्बन क्रूज़र व्हीकल बरामद हुई और ये टेक्निकल वर्कआउट करके I P address trace करके हम इस यहाँ तक पहुँचे हैं और इसको अभी हम अरेस्ट की कार्रवाई हम इसको पूरा करेंगे और इसको फिर रिमांड के लिए हम कोर्ट में जाएंगे।
manish kukri ગેંગના અન્ય સભ્ય કિરીટ ઉર્ફે કિરણ હિંમતભાઈ માવાણીએ સુરતમાં સાડી ઉદ્યોગના જોબ વર્કરનું અપહરણ કરીને ખંડણી માટે બે લાખની માંગણી કરી હતી. આરોપી કિરીટ અગાઉથી અનેક ગુનાઓમાં સંડોવાયેલો હતો. બીજી તરફ ગેંગનો રોનક ઉર્ફે પરી મનુભાઈ હિરપરા પણ અપહરણ અને લૂંટના ગુનામાં ભરૂચ ટોલનાકા પાસેથી ઝડપાયો હતો.